એ કે આ અમેરિકાના હિતને વિરુદ્ધમાં છે. લે આલે, એટલે આ ભલા માણા, મને ફાવે તો આ ટી શર્ટ પહેરું, તમને ન ગમે એ તમારો વિષય હોય ને.
જી.
તમને ફાવે શર્ટ તમે પહેરો, હું કહું તમે આ શર્ટ પહેરો એ મને નથી ગમતો, ન ગમે તો હોઈ જા, ગોદડું ઉઠીને હોઈ જા.
યસ. હમ.
આપણા કાવડિયા વાળા માણસો છીએ, ભૂખી ભૂતાવળ નથી.
જી. હમ.
તમારે ખાંડ જોતી હોય, ચા જોતી હોય, રીંગણા, ટમેટા, મરચા જે જોતા હોય અમારે ત્યાંથી લઈ જાજો.
જી.
ગોળા America વાળા સંબંધ ન થાય, શું ફેર પડે? મોદીએ 50% ટેરિફ થી જરાય હચમચી ન ગયા.
રાઈટ.
એણે આપણા નિકાસકારો માટે 20 થી 40 હજાર કરોડ રૂપિયાનું અલગ બજેટ ફાળવ્યું અને આપણા જે હેન્ડમેડ એટલે આપણા હસ્તકળા એટલે આપણા ઘરેલું ઉત્પાદનો, એને આત્મનિર્ભર બનવાનું, મેડ ઇન india ને મેક ઇન india, એને ઉલટાનું બળ મળે એવું કામ કર્યું.
હમ. જી. હમ.
75 વર્ષના ઇતિહાસમાં પહેલી વાર બન્યું હોય કે જગત જમાદાર જે છે એ આપણને સલામ મારવા માંડ્યો હોય એમ. ડોનાલ્ડ ટ્રમ્પ હજી એ જૂનવાણી વિચારધારામાં હશે કે America જગત જમાદાર છે એટલે અમે કહીએ એમ અમુક લોકોએ કરવું, પણ હવે એને ખબર નથી કે સમય પલટાઈ ગયો.
હમ. રાઈટ.
બાપુજીના પગરખામાં દીકરાનો પગ આવી જાય ને પછી એને મિત્રતાની જેમ વર્તવું જોઈએ. તમે એમ માનતા હો કે અમે જગત જમાદાર છીએ તો અમે કઈ કમ નથી.
જી.
ખરીદવાના કાવડિયા કોની પાસે છે? આપણી પાસે છે, ભારત પાસે. પાકિસ્તાન તો ભૂખડી બારસ છે, અફઘાનિસ્તાન પણ આપણે એની માસીનો છોકરો.
બિલકુલ. હમ. હાલ જોઈએ તો જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ છે સત્તા પર આવ્યા છે ત્યારથી જ America અને ભારતના સંબંધોને લઈને ચર્ચાઓ થતી રહી છે અને તેની વચ્ચે આપણે જોઈએ કે છેલ્લે ડોનાલ્ડ ટ્રમ્પે છે તે ભારત પર 50% tarrif નાખ્યું હતું અને ત્યારે પણ આપણે વાત કરી હતી ત્યારે Jagdish Mehta સરે કહ્યું હતું કે આમાં નુકસાન છે તે અમેરિકાનું જ છે, તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે અમેરિકાથી તે પ્રકારની વાતો છે આવી રહી છે. જ્યાં તેનું કારણ છે કે અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અમેરિકાના સંબંધોને છે હવે ખાસ ગણાવ્યા છે. શુક્રવારે white house માં પ્રેસ બ્રીફિંગ મળી હતી અને તેમાં તેમણે કહ્યું હતું કે હું હંમેશા મોદીનો મિત્ર રહીશ અને આ સાથે તેમણે કહ્યું છે કે ભારત સાથે સંબંધો રીસેટ કરવા માટે હું હંમેશા તૈયાર હોઈશ. એટલે કહી શકાય કે ડોનાલ્ડ ટ્રમ્પ છે તે હવે ક્યાંક ને ક્યાંક ભારત સાથે ફરીથી દોસ્તીના જે સંબંધો છે તે બાંધવા માટે ફરી તૈયાર થયા છે, કારણ કે ભારત, ચીન અને રશિયા છે તેની સંબંધોની ધરી છે તેની ચર્ચાઓ દુનિયાભરમાં થઈ હતી અને ત્યારે Jagdish Mehta સરે ક્યાંક ને ક્યાંક આગાહી કરી હતી કે America છે તે વાડિયું વળશે આમાં. ત્યારે આજે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર, નમસ્કાર.
સર, જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 50% tarrif લાદ્યો ત્યારે જે આપે કહ્યું હતું કે આમાં ક્યાંક ને ક્યાંક અમેરિકાને નુકસાન થશે ને અનેક પ્રકારના પ્રહારો તેના પર થયા, દુનિયાભરમાંથી લોકોએ છે તેના પર પ્રહારો કર્યા, ક્યાંક ને ક્યાંક અમેરિકામાં પણ ડોનાલ્ડ ટ્રમ્પનો વિરોધ થયો અને હવે ડોનાલ્ડ ટ્રમ્પ છે તે ક્યાંક ને ક્યાંક કહ્યા છે કે હું હંમેશા મોદીનો મિત્ર રહીશ અને ભારત સાથેના સંબંધ છે તે ખાસ ગણાવ્યા છે અમેરિકાએ. સર, કઈ રીતે જુઓ છો?
કૃપાલસિંહ, જે વાળા ન વળે ને એ હારા વળે.
જી.
આપણે શરૂઆતથી જ કીધેલું, કારણ કે કાઠિયાવાડ, ગુજરાત, સૌરાષ્ટ્ર જેમ જે આપણે તો કોઠા હુજી વાતો હોય ને, વિશ્લેષકો જુદા હોય, અર્થશાસ્ત્રીઓ જુદા હોય, અને ફોરેન્સિક જે જાણકારો જે છે એમ કે એન્ફોર્સમેન્ટ આમ તે અઘરા અઘરા શબ્દો વાળા, ઈ શું કે તો 1 ને 1 11 થાય.
જી.
તમે સમજ્યા? 2 ઓર 2 આ એના જેવું 22 થાય.
યસ.
કોઈ ખાનખાના હોય તો, સામાન્ય હોય તો સામાન્ય સ્થિતિમાં 1 ને 1 2 થાય, પણ અસામાન્ય સ્થિતિમાં 1 ને 1 11 થઈ જાય. તમે એમ માનતા હો કે અમે જગત જમાદાર છીએ તો અમે કઈ કમ નથી. ઈ જમાનો વયો ગયો.
જી.
કૃપાલસિંહ, મેં ત્યારે જ વાત કરી હતી જયારે પહેલી વખત આપણે ચર્ચા કરી હતી કે ભાઈ અત્યારે ગ્લોબલ વર્લ્ડ છે, જગત ખુલ્લું બજાર થઈ ગયું છે.
બિલકુલ.
તુર્કીના માણસે બેઠા બેઠા તાલાળાની કેરી ખાવી હોય તો અત્યારે મગાવીને ખાઈ શકે એવું ઓપન માર્કેટ થઈ ગયું છે.
રાઈટ.
એટલે કોઈનું એક હથ્થું શાસન હવે સંભવ નથી. હવે ડોનાલ્ડ ટ્રમ્પ હજી ઈ જૂનવાણી વિચારધારામાં હશે કે America જગત જમાદાર છે એટલે અમે કહીએ એમ અમુક લોકોએ કરવું, પણ હવે એને ખબર નથી કે સમય પલટાઈ ગયો.
રાઈટ.
બાપુજીના પગરખામાં દીકરાનો પગ આવી જાય ને પછી એને મિત્રતાની જેમ વર્તવું જોઈએ. પછી હાવ એમ હા એ જુદી વાત છે, કારણ કે એ સમજણો થઈ ગયો. એવી રીતે અમેરિકાએ પણ સમજવું જોઈએ કે જગત અત્યારે ગ્લોબલ થઈ ગયું છે અને હવે કોઈને આમ કોઈની હારે સમજાવટથી સમજી શકાય, દબાવી ન શકાય. એમાંય ભારત જેવાને તો ખાસ.
જી.
ડોનાલ્ડ ટ્રમ્પે આપણી ઉપર 25% દંડ તરીકે ટેરિફ વધારાનો નાખ્યો. શું કામ? આપણે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવા માંડ્યા સસ્તું, એનો દંડ. એ કે આ અમેરિકાના હિતને વિરુદ્ધમાં છે. લે આલે, એટલે આ ભલા માણા, મને ફાવે તો આ ટી શર્ટ પહેરું, તમને ન ગમે એ તમારો વિષય હોય ને, તમને ફાવે શર્ટ તમે પહેરો, હું કહું તમે આ શર્ટ પહેરો એ મને નથી ગમતો, ન ગમે તો હોઈ જા, ગોદડું ઉઠીને હોઈ જા, ન ગમે તો એવું હાલે.
જી. યસ. જી.
તો કે આ અમેરિકાના, એટલે અમેરિકાનો હિત શેમાં છે એવું ભારતે હું કામ ખરપાઈ જવું? એટલે નરેન્દ્ર મોદીએ કીધું એવું કઈ હાલે નહીં. આપણે બે ત્રણ બાબતોમાં બિલકુલ સ્વાયત્તતા અત્યારે અનુભવી રહ્યા છીએ.
જી.
સંરક્ષણની બાબતમાં, શસ્ત્ર ખરીદીની બાબતમાં અને આ વિદેશ નીતિની બાબતમાં કે ભાઈ નેશન ફર્સ્ટ, અમારા દેશની આવશ્યકતા પ્રમાણે અમે દુનિયાના દેશો સાથે સંબંધ રાખીશું, તમારી ગરજે નહીં, તમે કયો એમ ન થાય.
યસ.
હવે ડોનાલ્ડ ટ્રમ્પ તો વેપારી છે, ઈ માણસ રાજનીતિ પછી છે. પેલા તમને ખબર હોય તો ટીવી શો પણ આપણે જેમ કપિલ શર્માના શો આવે છે ને, એવી રીતે ત્યાં ટીવી શો પણ એ હોસ્ટ કરતા હતા.
જી.
એ બધી એને હંધુય કરી લીધું.
ઓકે.
હા, એ ભારતમાં હોય તો એની ઉપર પોસ્કો કે જે અદાલત જે છે એ લાગે,
જી જી જી.
એટલા એના અપરાધે એવા છે દુનિયાના. એ જવા દઈએ, પણ મૂળ હા, એ ચારિત્રમાં ભગવાનની દયા છે, નામ લીધા જેવું નથી, બહુ ઘર બતાવવા જેવું નથી, એવું છે.
ઓકે ઓકે. હમ હમ
પણ એ ન્યા એને દેશમાં છૂટછાટ છે, ન્યા કોઈને એવું કઈ છે નહીં, લેડો લેડી બે જ હોય છે. આપણે અહીંયા માન બાપ ને દીકરી ફઈ ને ફુવાન કાકા ને મામે ને ભત્રીજા ને દેરાણી જેઠાણી, ન્યા ક્યાં એવું કઈ છે? લેડીઝ એન્ડ જેન્ટ્સ, વાત થઈ ગઈ પૂરી.
હમ. જી.
આપણે જુદી ઘટના છે, ભાઈઓ અને બહેનો. આપણે એમ થાય વિવેકાનંદ શિકાગોમાં કે ને, મારા પ્રિય ભાઈઓ અને બહેનો, 10 મિનિટ તો તાળીઓના ગુંજારોથી ઉઠી ઉઠ્યા.
યસ. હમ.
પેલી વખત આ શબ્દો સાંભળ્યો કે ભાઈઓ અને બહેનો, ને તો લેડીઝ એન્ડ જેન્ટલમેન એમ જ વાત હાલતી હતી.
બિલકુલ. હમ. જી.
તો એ તો ભારતની સંસ્કૃતિ છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પ તો મૂળ વેપારી, એ બિઝનેસમેન છે ને મૂળ ધંધાર્થી બિલ્ડર જેવા છે એની રીત આપણી ભાષામાં કહું તો.
હમ
એટલે વેપારીને હંમેશા હોય એને બસ ગમે એમ કરીને કાવડિયાનો વહીવટ કરવો, બીજી કોઈ વાત નહીં.
હમ.
અને એમ માનતા હતા કે આપણે જગત જમાદાર છીએ એટલે વિકસિત રાષ્ટ્રમાં કોણ છે?
જી.
ભારત. અને તમારી જાણ ખાતર ડોનાલ્ડ ટ્રમ્પના ઉધામાં જે છે ને એ ભારતને બ્રેક મારવાના છે.
હમ. યસ.
ભારત હવે અટકશે ને એ જુદી વાત છે, પણ એને એમ છે ગમે ત્યાં છે ત્યાં ત્યાં ટકાવી રાખવું તો બસ છે, આગળ ન વધવા દઉં.
હમ. જી.
કારણ જે નરેન્દ્ર મોદી કહે છે હાવ હવા હવાઈ વાત નથી.
હમ
140 કરોડના આપણે હિન્દુસ્તાનમાં દરેક લોકો પાસે દેશભક્તિ અને કૌશલ બે બુદ્ધિમત્તા એ એટલી બધી છે કે જેની કોઈ સીમા નહીં. જગતના કોઈ વિશ્વના કોઈ પણ દેશ આપણી તોલે ન આવે બુદ્ધિ ક્ષમતામાં.
હમ.
એટલે તો જે મલ્ટીનેશનલ એપલ થી માંડીને માઇક્રોસોફ્ટ થી માંડીને જેટલી પણ મલ્ટીનેશનલ કંપનીઓ છે એમાં તમે જો સીઈઓ થી માંડીને બૌદ્ધિક ધન આપણું છે.
જી બિલકુલ.
અમેરિકામાં તો હવે અડધી બધી સરકારમાં આપણે ખૂટવા જઈએ છીએ. તમે જુઓ છો એના સંરક્ષણ મંત્રાલયથી માંડીને બધી જગ્યાએ આપણી એન્ટ્રી થવા માંડી છે.
રાઈટ.
અને હજી તમે 5-15 વર્ષ જવા દેજો, ન્યાય ભારત માતા કી જય વંદે માતરમ બોલાય નહીં તો નવાય નહીં, સમજી લ્યો.
હમ. જી.
તમે શરાબી પિક્ચર કોઈએ જોયું હોય, શરાબી અમિતાભ બચ્ચનનું, એમાં આવું બધી એક વાત આવે છે કે એના ફાધર હોય છે પ્રાણ, એ આને બહુ ચાહતા ન હોય, એ ધંધામાં જ પડ્યા રહેતા હોય.
જી. હમ.
અને એનો એક મુનિમ હોય છે, એ માણસ આવે અને અમિતાભ બચ્ચન એ એક બીજો માણસ હોય ઉદ્યોગપતિ, એ પ્રાણનો દુશ્મન હોય.
જી. હમ.
એને એમ છે કે હું અમિતાભ બચ્ચન એટલે કે આ પ્રાણના છોકરાને હું પટાવી લઉં અને પોતાની દીકરી હારે વ્યવહાર કરાવી લઉં, લગ્ન ઇત્યાદિ કરાવીને.
જી. હમ.
પછી કેટલીક વાત કરે અમિતાભ બચ્ચનને પ્રાણની વિરુદ્ધની કે એના પપ્પાના વિરુદ્ધની ટૂંકમાં.
જી. હમ.
ત્યારે અમિતાભ બચ્ચન કહે છે બધું સાંભળ્યા પછી કે દેખો,
જી.
સમંદર મેં તૈરને વાલે કુએ ઓર તાલાબો મેં ડૂબકિયા નહીં લગાયા કરતે. તે તારો બધો ખેલ નાખી લીધો, હકીકત છે. તું મને અત્યારે મદદ કરવાની વાતે કરે છે કે બોલો તમારે હું જોઈએ હું મદદ કરું, પણ તમારી જાણ ખાતર હું દરિયો તરીને આવ્યો છું, ખાબોચિયામાં છબછબિયા નહીં કરું.
જી.
એટલે મારા ફાધરને મારો વિરોધ છે એ અલગ છે, તારા કહેવાથી હું મારા ફાધરનો વધારે દુશ્મન નહીં થઈ જાઉં એમ.
જી.
અને પછી ઓલો સામેવાળો વ્યક્તિ જે હોય છે એમ કે છે અરે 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 સાહેબ આપ તો નારાજ હો ગયે, મેં તો મજાક કર રહા થા. તો અમિતાભ બચ્ચન કે છે મુઝે માલુમ થા તુમ મજાક હી કર રહે હોંગે. આ ટ્રમ્પનું એવું થયું.
જી.
હવે ટ્રમ્પે કીધું અરે રે આ તો બહુ ખોટું માની ગયા, નરેન્દ્ર મોદી તો મહાન પ્રધાનમંત્રી છે, મારા અંગત મિત્ર છે અને અમારી દોસ્તી ચાલુ રહેશે.
જી.
કેટલીક બાબતોમાં મને નરેન્દ્ર મોદીની અમુક વાત નથી ગમતી, એ જુદી વાત છે, એવું તો હાયલા કરે, પણ અમે ભારત જેવા મહાન મિત્રને ખોવા માંગતા નથી અને નરેન્દ્ર મોદી તો અમારે ગોઠિયા મિત્ર છે.
જી. જી.
જે બોલો ઈ એવું એને બોલવું એટલા માટે પડ્યું કારણ કે નરેન્દ્ર મોદીએ 50% ટેરિફથી જરાય હચમચી ન ગયા.
જી. રાઈટ.
એણે આપણા નિકાસકારો માટે 20 થી 40 હજાર કરોડ રૂપિયાનું અલગ બજેટે ફાળવ્યું અને આપણા જે હેન્ડમેડ એટલે આપણા હસ્તકળા એટલે આપણા ઘરેલું ઉત્પાદનો એને આત્મનિર્ભર બનવા, મેડ ઇન india ને મેક ઇન india, એને ઉલટાનું બળ મળે એવું કામ કર્યું.
જી.
અને આપણે રશિયા, ચીન સહિત બાકીના જે આફ્રિકન કન્ટ્રીઝ છે 34 જેટલા, એને કીધું બોલો તમારે ખાંડ જોતી હોય, ચા જોતી હોય, રીંગણા, ટમેટા, મરચા જે જોતા હોય અમારે ત્યાંથી લઈ જાજો.
બિલકુલ. જી.
ગોયડા America વાળા સંબંધ ન થાય, શું ફેર પડે? દુનિયા વિશાળ છે. મેં તમને શરૂઆતમાં કીધું ને કે ભાઈ ગ્લોબલ વર્લ્ડ છે, આપણે બીજો રસ્તો પકડ્યો.
જી. જી.
એટલે America ને ખબર પડી ગઈ કે હવે આ આપણે ઝૂકે ઝુકાય એમ નથી. એટલે એ આપણે શરૂઆતમાં કીધું હતું ને કે ભાઈ વાયરા ન વળે એ હારા વળે. હવે એ હારી ગયા એને ખબર પડી ગઈ, કારણ કે America ના અર્થશાસ્ત્રીઓ, ત્યાંનું મીડિયા, ત્યાંના રાજનીતિજ્ઞો એ બધાએ કીધું ટ્રમ્પને કે તમે સત્યાનાશ કરી નાખો, તમે ભારત જેવો મહાન દેશ, મહાન એટલે ઇન્વર્ટેડ કોમામાં, ભારત જેવું ખુલ્લું ને મોટું વૈશ્વિક માર્કેટ બજાર બીજે ક્યાંય નથી.
જી જી જી. Yes yes. જી. Yes yes yes.
આપણા કાવડિયા વાળા માણસો છીએ, ભૂખી ભૂતાવળ નથી.
જી.
આપણે અનેક દેશોમાં દાન હવે દઈએ છીએ, મદદ કરીએ છીએ આપણે, લોન ઇત્યાદિ સબસિડી વાળી થી માંડીને લોન માફ કરી દેવા સુધીની વાત છે.
જી.
ભારત હવે બહુ મહાન થાય છે, વિશ્વની ચોથા ક્રમની આપણે આર્થિક ઇકોનોમી સત્તા જે બનવા તરફ જઈ રહ્યા છે વગેરે વગેરે.
જી. અર્થવ્યવસ્થા. જી.
એટલે હવે ટ્રમ્પ ટૂંકમાં થાપ ખાઈ ગયા અને એનો હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગમાંથી ઉતર્યું, પાપી એમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને.
જી જી
હવે કે છે નરેન્દ્ર મોદીને, અમે અપરાધી કાંઈને સમજ્યા ન ઓળખા ભગવાનને, બેવું કરજોડી વિનય સ્વામી મૂકો અમારા કંથને. હવે આ ડખે ચડી ગયા, હવે ભાઈ સાહેબ છોડો, હવે થાતા થઈ ગયું, હવે આપણે સંબંધો જાળવો, વ્યવહાર વેપાર કરો અને સુખી થાવ.
જી જી
આવી વાત છે કૃપાલસિંહ જી.
જી સર, આપણે આમ જોઈએ તો આમ તો ભારત અને અમેરિકાના સંબંધ પણ જૂના રહ્યા છે અને કહી શકાય કે ભાઈ અનેક કહી શકાય કે વર્ષોથી ભારત અને અમેરિકાના સંબંધો રહ્યા છે, પરંતુ જ્યાંથી ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા ત્યાંથી સંબંધોમાં ફેરફાર આવ્યો છે અને ભારત અત્યારે ચીન સાથે આપણે જોયું કે ભારત, રશિયા અને ચીન છે. તો સર, ચીન અને અમેરિકામાંથી વિશ્વાસુ કોણ લાગે છે? કારણ કે America સાથે તો જૂના સંબંધો છે, પરંતુ ચીન છે ક્યારે વિશ્વાસપાત્ર રહ્યું નથી એવો ઇતિહાસ છે. તો શું લાગે છે સર?
વિશ્વાસપાત્ર તો America જ છે, ચીન નહીં.
જી જી
ચીનની ગદ્દારી વૈશ્વિક છે, વફાદારી એના ડીએનએમાં નથી.
બિલકુલ.
એણે જેટલા જેટલા દેશોને મદદ કરી, શ્રીલંકા, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, જ્યાં પણ મદદ કરી ત્યાં ભરખી જવાની જ કોશિશ કરી. એટલે તો ડ્રેગન કહે છે, ડ્રેગન.
યસ.
પણ નરેન્દ્ર મોદીએ અત્યારે શું કર્યું તમારી જાણ ખાતર, કે તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી.
હમ જી
આપણને ભૂખ લાગે તો ઘરે આવીને જમીએ ફૂલ ડીશ, એ જુદી વાત છે, પણ રસ્તામાં તમે ધાબામાં ક્યાંક ખાઈ લ્યો છો ને, નાસ્તો પાણી તો કરી લ્યો છો ને, ભૂખે મરી જવો ને કરતા નાસ્તો કરી લેવો હારો.
રાઈટ. બિલકુલ.
એટલે નરેન્દ્ર મોદીએ ચીનને ડ્રેગનનો અત્યારે નાસ્તો કરે છે. એ કઈ આજીવન સંબંધ ક્યાં બાંધ્યા?
હમ
અને આજીવન કઈ હોતુંય નથી કોઈ વસ્તુ આજીવન.
જી
આજે આપણે ચર્ચા કરીએ, કાલ ઢબી જાય તો શું થાય?
યસ યસ યસ.
કાંઈ ન થાય.
હમ જી
એટલે એ આજીવન કઈ હોતું નથી. પણ હમણાં America વાયડું થયું તો પછી તું ડાલ ડાલ તો મેં પાત પાત, તું ડાળે ડાળે તો હું પાંદડે પાંદડે.
બિલકુલ.
ચીનને હું મજાની વાત આપણે એ છે, બેનો શત્રુ કોમન છે. આપણો તો હાલાકી હરીફ છે America, આપણો શત્રુ નથી, આપણો પ્રતિસ્પર્ધી છે.
યસ. બિલકુલ.
લખી રાખજો.
હમ
અત્યારે America વિશ્વની ભલે ટોચની મહાસત્તા ગણાતી હોય દાખલા તરીકે, પણ ભારત એનો પ્રતિસ્પર્ધી એટલે હરીફ છે, સ્પર્ધક છે.
જી હમ
એનો ગુલામે નથી કે એની હારે એનાથી બીજું નીચે કાંઈ નથી.
હમ
પણ ચીન અને રશિયા, એમાં ખાસ કરીને ચીન, એ તો ગળી જ જાય એમ છે, અમેરિકાની સામે બાથ ભીડી લે એમ છે, કારણ કે વિસ્તારવાદી છે આખો રાષ્ટ્ર.
જી
એટલે અમેરિકાને ચીન હારે તો જામતું જ નહોતું.
હમ
એટલે ભારતે શું કર્યું, નક્કી કર્યું કે તમારે ચીન હારે જામતું નથી તો હવે તમારા દુશ્મન, બે ના દુશ્મન દુશ્મન દોસ્ત હોતા હે.
જી હમ
એટલે આપણે કઈ ચીન હારે અત્યારે કઈ હાવ એમ ગોળ ધાણા નથી ખાઈ લીધા.
યસ.
અત્યારે અમેરિકાનો શત્રુ ચીન છે, એટલે આપણે એની હારે હેલો હાય કરીએ છીએ, જેથી અમેરિકાને એમ થાય કે એશિયા ખંડના ત્રણ રાષ્ટ્રો જે ભેગા થાય, ભારત, ચીન અને રશિયા, તો અમેરિકાને ભારે પડે. 100 કીડી ભેગી થાય સાપને તાણી જાય, અને જાજા વરુ ભેગા થાય સિંહને ફાડી ખાય.
જી રાઈટ.
એટલે આપણે બધા ત્રણેય જો અત્યારે તો ડિપ્લોમેટિક લેવલે આપણે એક થયા છે.
બિલકુલ બિલકુલ.
રશિયા તો આપણું પરંપરાગત છે, રશિયામાં કઈ ખામી નથી, એ લોકો ગદ્દારી ન કરે.
જી.
રશિયા હારે આપણે બિલકુલ સીધા સારા સંબંધ છે. ચીન જે છે એ બુદ્ધિપૂર્વકના સંબંધ છે, એની હારે કઈ આપણે પણ સતેજ જ છીએ.
હમ. જી.
બુદ્ધિપૂર્વક તને America કઠે છે, મને કઠે છે, હાલો ની બે થાય ભેળા.
હમ.
મૂળ ઓને બાળવો છે.
જી.
ટ્રમ્પની કે સરકાર જે છે એ બળે જલી મરે, એ જ એક ફોટોજેનિક વ્યવસ્થા છે.
હમ.
પણ આપણે આપણું પરંપરાગત મિત્ર જે છે રશિયા, એને જાળવી રાખવું પડે અને ચીનને અત્યારે બુદ્ધિપૂર્વક સ્ટેન્ડ બાય ભલે રાખીએ, મૂળ આપણે America સાથે સારા સંબંધ હોય ચીન કરતા વધુ સારું.
હમ.
જી.
જી સર, ડોનાલ્ડ ટ્રમ્પનું જે નિવેદન આપ્યું છે તેમણે કે ભારત સાથે સંબંધોને રિસેટ કરવા માટે હું હંમેશા તૈયાર છું, તો સર કઈ રીતે રિસેટ થશે? કારણ કે એક બાજુ tarrif છે તે હજુ પણ કઈ ઘટાડવામાં. સર, જે ડોનાલ્ડ ટ્રમ્પ તરફથી નિવેદન આપવામાં આવ્યું છે કે ભારત સાથે સંબંધોને રિસેટ કરવા માટે હું હંમેશા તૈયાર છું, તો સર એક બાજુ તો tarrif છે તે યથાવત છે, નથી ટેરિફમાં ઘટાડો કરવામાં આવ્યો કે નથી ટેરિફને દૂર કરવામાં આવ્યો, તો કઈ રીતે આ સંબંધ રિસેટ થશે કે શક્યતા કેટલી લાગે છે સર આમાં?
જુઓ, બંને તરફ ડિપ્લોમેટિક વાતો થશે. અત્યારે જુઓ, અમેરિકામાં એક ફંક્શન છે, એમાં નરેન્દ્ર મોદીએ જવાની ના પાડી દીધી કે હવે હું જઈશ નહીં. એની જગ્યાએ આપણા વિદેશ મંત્રીને મોકલવામાં આવ્યો છે, એસ જયશંકર.
જી. જી, એસ જયશંકર જશે. જી જી
તો ઈ એસ જયશંકર જશે એટલે એની સાથે વાટાઘાટો અમેરિકાની જે ડિપ્લોમેટ્સ હશે એ કરશે અને પછી મનામણા કુટુંબના કરશે.
જી.
અને સંભવ છે કે ડોનાલ્ડ ટ્રમ્પ, કારણ કે હવે ગરજ એને વધુ છે, એટલે ડોનાલ્ડ ટ્રમ્પ એવી વ્યવસ્થા કરે કે ભાઈ હું ભારત આવું અથવા તો એના કોઈ ડિપ્લોમેટ્સને ભારત મોકલે, પછી પાછા સંબંધો તાજા કરવાની કોશિશ કરે.
જી.
આવું બધું જે રાજદ્વારી લેવલે કરવું ઘટે એ કરશે. એવી રીતે સંબંધો જાળવવાની કોશિશ કરે કે લાંબા ગાળે અમેરિકાને બહુ મોટું નુકસાન થઈ શકે એમ છે ભારત સાથે સંબંધો બગાડવાથી. કારણ કે ભારત ન કેવળ ક્રૂડ ઓઇલ ખરીદે છે, બલકે ભારત જે છે એ સામરિક એટલે કે શસ્ત્રો જો રશિયા પાસેથી માંડીને ચીન સહિતના પાસેથી ખરીદે, એ સોદા બહુ ભયંકર હોય છે.
જી. હમ. જી.
અને America જેમ આપણે ખેતી પ્રધાન છે એમ એ લોકો શસ્ત્ર પ્રધાન દેશો છે.
યસ. હમ.
આ યુરોપીય કન્ટ્રીઝ છે એ બધા બનાવે છે હું શસ્ત્રો, તો શસ્ત્રો વેચીને એને એનું આખું અર્થતંત્ર ચલાવવાનું હોય છે.
યસ. હમ.
તો એના ખરીદવાના કાવડિયા કોની પાસે છે?
જી.
આપણી પાસે છે, ભારત પાસે. પાકિસ્તાન તો ભૂખડી બારસ છે, અફઘાનિસ્તાન પણ એની માસીનો છોકરો, બીજા કોઈ પાસે ચીન પાસે તો પોતાની પાસે ટેકનોલોજી છે, રશિયા પોતે પણ સક્ષમ છે, તો ઇઝરાયલને જરૂર નથી.
બિલકુલ. હમ. જી. જી જી. હમ.
તો વિશ્વમાં શસ્ત્રોની ખરીદી, કારણ કે આપણે અકોણા પડોશીથી ઘેરાયેલા છીએ, તો શસ્ત્રો વધુમાં વધુ જરૂરિયાત આપણને પડવાની છે.
યસ. જી.
અને આપણે એક માત્ર એવો આમ તો દેશ છે જેના ખીચામાં કાવડિયા છે, ગરમ ગરમ ખીચું છે.
જી.
એટલે એને ખબર છે આ જે યુરોપીય કન્ટ્રી વાળા જે લોકો હોય છે ને, ટ્રમ્પ થી માંડીને બધાય, એને કોઈ નીતિમત્તા બીતિમત્તા કઈ હોતું નથી, ધંધાદારી માણસો છે, શરમ બરમ કુછ નહીં હે.
હમ. હમ.
હમણાં એની ઇકોનોમીને ખબર પડશે કે આપણે ધરાશય થઈ જાઉં એટલે ભારત સિવાય હાલે એમ નથી. ભાષામાં કહું, એની ભલે ડિપ્લોમેટિક જે ભાષા હોય તે, પણ સરવાળે આપણા સંબંધો બહુ સારા છે ને હવે તમે ભલામણા ભૂલી જાજો ને ગઈ ગુજરી માફ કરજો ને આમ ને તેમને, એવા બધા માફા માફી થાય અને સંબંધો હું કામ સંબંધ બબંધ કાંઈ નહીં.
જી જી યસ યસ જી
મૂળ ભારત પાસે કાવડિયા છે, ખરીદ શક્તિ છે, વિશ્વનું સૌથી મોટું માર્કેટ છે, એ લોકો શસ્ત્રો ઉત્પાદન કરે છે અને શાંતિની વાર્તા કરે છે. એટલે એને ભારત જેવા દેશ જેની પાસે ખરીદ શક્તિ છે એનો કોઈ દિવસ રૂસણા ઈ પોહાય એમ નથી.
જી જી
એટલે એ આવીને હમણાં નરેન્દ્ર મોદીને હમણાં કે ગમે ત્યારે પણ ટૂંકમાં સંબંધો તાજા રાખવાની કોશિશ કરશે. વ્હાઇટ હાઉસમાંથી આવી ગયું ને સ્ટેટમેન્ટ તો આવી ગયું ને, ભારત બહુ મહાન દેશ છે, નરેન્દ્ર મોદી મહાન પ્રધાનમંત્રી છે, અમારા તો જૂના સંબંધ છે વગેરે વગેરે.
જી
આ બધી બાબતો શું સૂચવે છે કે America ઘોડી વળી ગયું ને આ દુનિયાના ભારતના 75 વર્ષના ઇતિહાસમાં પહેલી વાર બન્યું હોય કે જગત જમાદાર જે છે એ આપણને સલામ મારવા માંડ્યો હોય એમ.
જી જી જી
જી કૃપાલ સિંહ.
બિલકુલ બિલકુલ. તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સર, જે અત્યારે ભારત અને America વચ્ચેના સંબંધો છે તેમાં આવતા પરિવર્તનો છે તેને લઈને વાત કરી અને વૈશ્વિક જે રાજકારણ છે તેમાં અત્યારે જે કહી શકાય કે એક ધરી બની રહી છે ભારત, રશિયા અને ચીનની, તેના કારણે America પણ છે ક્યાંક ને ક્યાંક ડોનાલ્ડ ટ્રમ્પે ફરી ભારત સાથે સંબંધ બનાવવાની વાતો કરી છે, તો તેના પર સૌ કોઈની નજર રહેશે. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.